એ જય દ્વારકાધીશ મિત્રો, ભાઈ આ છે ચેનલ મારા ભાઈ બંને અને મેં આવી ગયા અત્યારે ખોડિયાર.
તમે જોઈ શકો છો કેવો રસ્તો કેવો છે. જો એક સિંગલ સિંગલ કેડી છે અને બાજુમાં જો પહાડ, સરસ મજાના પહાડ છે અને નાનકડું તળાવ છે. અને તમને દેખાતું હોય તો તમને ઝૂમ કરીને દેખાડું. જુઓ તમે, સરસ મજાનું વોટરફોલ થઈ રહ્યો છે એટલે ઝરણું. તો ફાઇનલી મિત્રો, મંદિરની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને હાલો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ અને તમે બધા પણ માતાજીના દર્શન કરી લ્યો. તો આ ઝરણાનો ઉપલો ભાગ છે અને અહીંથી પાણી ઝરણા તરફથી વહીને નીચે જાય છે. જંગલની અંદર છે એક સિંગલ કેડી છે ભાઈ, સિંગલ વ્યક્તિ જઈ શકે એવી. એટલે લાઈન કરીને તો આપણે જવાનું થશે નહીં, આપણે થોડા આગળ જઈએ અને તળાવ દેખાડીએ.
એ જય દ્વારકાધીશ મિત્રો, ભાઈ આ છે ચેનલ મારા ભાઈ બંને અને મેં આવી ગયા અત્યારે ખોડિયાર ગાળે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એક સરસ મજાના લોકેશનની અંદર કે જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે અને એક બાજુમાં સરસ મજાનું ઝરણું વહે છે ભાઈ, એટલે કે વોટરફોલ થઈ રહ્યો છે. અને તમે પાછળ જોઈ શકો છો સરસ મજાનું તળાવ પણ છે. તો આ જે જગ્યા છે ને એ પાલીતાણા ડુંગરની, એટલે પાલીતાણા ક્ષેત્ર પર્વતની આજુબાજુમાં છે. તો હાલો આપણે લોકેશને જઈએ ભાઈ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવો રસ્તો કેવો છે. જો એક સિંગલ સિંગલ કેડી છે અને બાજુમાં જો પહાડ, સરસ મજાના પહાડ છે અને નાનકડું તળાવ છે. અને તમને દેખાતું હોય તો તમને ઝૂમ કરીને દેખાડું. જુઓ તમે, સરસ મજાનું વોટરફોલ થઈ રહ્યો છે એટલે ઝરણું છે અને પહાડોની વચ્ચે સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે. તો હાલો હવે ધીમે ધીમે એ બાજુ જઈએ.
ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો હાલો માતાજીના દર્શન કરી લઈએ. તમે બધા પણ ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. મંદિરની બહાર નીકળતા એક્ઝેક્ટ ઝરણું આવી ગયું છે મિત્રો સામે. તમે જોઈ શકો છો, મંદિરની બાજુમાં એક્ઝેક્ટ બાજુમાં ઝરણું છે.
યુટ્યુબ ફેમિલી, તમે જોઈ શકો છો પાછળ એક સરસ મજાનું ઝરણું છે અને બાજુમાં તમે માતાજી એટલે કે ખોડિયાર માતાજીના દર્શન કર્યા છે. તમે આગળ સિટી, પાલીતાણા સિટીનો વ્યૂ તમે જોઈ શકો છો, સરસ મજાનો છે યાર, અદ્ભુત નજારો છે, તમે જોઈ શકો છો. તો ભાઈ આ પાલીતાણા સિટી છે યાર, અને અહીંયા તે બાજુમાં ઝરણાનું, અહીંથી ઝરણું વહે છે યાર. કેવું સરસ મજાનું લોકેશન છે જો તમે. અને આપણા બધા મિત્રો જો મજા કરી રહ્યા છે. જો ભાઈ દેવ અને આ ઝરણાનું અહીંથી નીચે ઝરણું જઈ રહ્યું છે ભાઈ, બહુ ઊંડું છે. તો આપણે તમને દેખાડી દઈએ હાલો કેવી રીતના છે, કેવું છે ભાઈ. તમે જોઈ શકો છો પાછળ ઝરણું છે ભાઈ. અને અહીંયા આગળ જવાનું થોડુંક રિસ્ક છે, પણ આપણે તોય જઈએ. હાલો ને તમને દેખાડ્યું ભાઈ કેવી રીતના ઝરણું વહે છે. જો બહુ જ ઊંડું છે ભાઈ. અહીંથી આપણે નીચે પણ જઈશું અને તમને દેખાડશું કઈ રીતના ઝરણું વહે છે ભાઈ.
Out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow.
તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો પાછળ આપણને ઝરણું દેખાઈ રહ્યું છે. આ બાજુમાં છે એ ઝરણું છે અને આગળ પાલીતાણાનો મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે. અને આ તમે જોઈ શકો છો પાણી ઉપર છે, પહાડોમાંથી પાણી આવી રહ્યું છે અને મસ્ત વ્યૂ આવેલું છે જો ભાઈ. અને આપણે યાર એક આપણા બીજા વ્લોગર આપણા ફ્રેન્ડ છે, તમને એની મુલાકાત કરાવું ભાઈ. તો જો ભાઈ, આ ભાઈ આપણા ફ્રેન્ડ છે અને એ પણ યુટ્યુબર છે અને એની ચેનલનું નામ છે તો તમે પણ જલ્દી આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
હરિયાણી રોનક વ્લોગ્સ.
સરસ મજાના મસ્ત મજાના વિડીયો લાવી રહ્યા છે, જલ્દી આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવું છું ને તો ભાઈ આ આપણી ટીમ છે. મિત્રો જો પાછળ આપણે જોઈ શકો છો તમે ખોડિયાર ધારો કે જે હોય માતાજીનું મંદિર છે પાછળ, ખોડિયાર માતાજીનું મંદિર તમે જોઈ શકો છો, સરસ મજાનું છે. અને પાલીતાણા સિટીનો નજારો પણ એક નંબર છે, તમે જોઈ શકો છો ભાઈ. હું અત્યારે પાણા ઉપર ઊભો છું અત્યારે અને હજી આપણે આગળ જોઈશું ભાઈ, આગળ સરસ મજાના નજારા છે. તો હાલો તમને દેખાડું આગળનો નજારો પણ. તો મિત્રો હાલો હવે આપણે ઉપર જઈએ, ઉપર જોઈ લઈએ આપણે કેવો નજારો આવે છે. તો હાલો હવે ધીમે ધીમે ઉપર જઈએ. ઉપરનો રસ્તો તમે જોઈ શકો છો કેવો ખરાબ રસ્તો છે, પણ તોય જવું પડે ઉપર. જોવો તમે, જો કઈ રીતના જાય છે જો બેગ ભલે પડ્યા. તો જો ભાઈ હવે ઉપર જવી અને તમે જોઈ શકો છો આ બાજુમાં ખોડિયાર માતાજીનું મંદિર છે અને અહીંથી એક સરસ મજાનો વોટરફોલ નીચે જઈ રહ્યો છે. અને ત્યાંથી ઊંડું ઊંડાઈ તમે જોઈ શકો છો તો લગભગ લગભગ વીસ ફૂટ જેટલી ઊંડાઈ છે ત્યાંથી. અને તમે જુઓ સરસ મજાનું લોકેશન છે ભાઈ જો. અને આ જે દેખાય ને પૂરેપૂરું પાલીતાણા સિટી છે ભાઈ, આખું પાલીતાણા સિટી અહીંથી સરસ મજાનું દેખાય છે જો. તો હાલો હવે ઉપર જાવી ધીમે ધીમે, હું તમને મસ્ત લોકેશન દેખાડું.
તો મિત્રો સામે પણ એક વોટરફોલ દેખાઈ રહ્યો છે, પણ આવવા માટે રસ્તો નથી, એટલે આપણે આગળ જઈશું નહીં યાર. તો હાલો હવે પાછા વળી જવી.
મિત્રો અહીંયા પાછળ તો કાંઈ છે નહીં.
ફાઇનલી યુટ્યુબ ફેમિલી, હવે આપણે ઉપરથી નીચે જઈ રહ્યા છીએ, કેમ કે ઉપર થોડોક વધારે ટાઈમ આપણે કાઢી નાખ્યો છે ભાઈ, ફોટા પાડવામાં વધારે ટાઈમ કાઢી નાખ્યો. તો હવે ધીમે ધીમે નીચે જઈએ. તમે જોઈ શકો છો કેવો મસ્ત રસ્તો છે ભાઈ, જંગલની અંદરથી એક સિંગલ કેરી છે ભાઈ, સિંગલ વ્યક્તિ જઈ શકે એવી, એટલે લાઈન કરીને તો આપણે જવું પડે. તો જો કઈ રીતના બધા ફ્રેન્ડ જાય છે અને આપણે પણ જઈએ ધીમે ધીમે. હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
તો મિત્રો, પહાડમાંથી જે ઝરણું વહે છે તેનું પાણી આ તળાવમાં આવે છે.
મિત્રો, પાછળ જો તમે સરસ મજાનું તળાવ છે. અને બસ હવે અહીંયા સુધી વિડીયો અહીંયા સુધી જ તે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ.